અમદાવાદની અંદર જો કદાચ આપ લારી ગલ્લો રોડ ઉપર ચલાવી રહ્યા હોય અને શાકભાજી વેચીને પોતાનો ધંધો કરી રહ્યા હોય તો થઈ જજો સાવધાન, કારણ કે આપ જે જગ્યાએ ધંધો કરી રહ્યા હશો તે જગ્યાથી આપને હટાવવાની કામગીરી ખાસ કરીને એએમસી દ્વારા કરવામાં આવશે. અત્યારે જોધપુર ગામ ખાતે ઊભા છીએ અને જોધપુર ગામના પાછળના દ્રશ્ય આપણે બતાવી દઈએ. આ તમામ લોકો છેલ્લા દસ વર્ષથી વધુના સમયથી આ જોધપુર ગામ પાસે શાકભાજી અને ફ્રૂટની લારી ચલાવે છે અને શાકભાજી વેચી પોતાના પરિવારનું અને પોતાના રોજીરોટીનું ગુજરાન ચલાવવા માટેનું ખાસ કરીને તે લોકો કામગીરી કરતા હતા. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેમને આ જગ્યાએથી હટાવી દેવામાં આવી છે અને હટાવ્યા બાદ તેમને અલગ એક જગ્યા ફાળવવામાં આવ્યું છે. પરંતુ આ લોકોનો એવો આક્ષેપ છે કે જે જગ્યા અમને ફાળવવામાં આવી છે તે જગ્યાએ કોઈ પણ વ્યક્તિ શાકભાજી લેવા કે ફ્રૂટ લેવા માટે અમારી લારી પર આવે તેવું શક્યતા અમને નથી લાગતી, જેથી કરીને અમે આ જ જગ્યા પર ફાળવવામાં આવે. પરંતુ હવે કોર્પોરેશન દ્વારા આ જગ્યા પર તેમને ઊભા રહેવાની પરમિશન આપવામાં નથી આવી, જેને લઈને આ તમામ લોકો છેલ્લા છવ્વીસ દિવસથી ખાસ કરીને આ હાથમાં પોસ્ટર લઈને જોધપુર ગામ ખાતે બેઠા છે. અહીંયા તમામ લોકો છવ્વીસ દિવસથી પોસ્ટર લઈને બેઠા છે. આજે સત્યાવીસમો દિવસ છે ત્યારે આમની રજૂઆત વારંવાર રજૂઆત કર્યા છતાંય કોર્પોરેશનના તેમની રજૂઆત સાંભળી રહી છે અને ના તેમની રજૂઆત કોઈ અધિકારી સાંભળી રહ્યા છે, ના આ રજૂઆત તેમના વિસ્તારના કોર્પોરેટર કે ધારાસભ્ય સાંભળી રહ્યા છે. હવે તેમની સાથે વાતચીત કરીશું કે શું કયા પ્રકારની રજૂઆત તેમના દ્વારા કરવામાં આવી, કોને કોને રજૂઆત કરવામાં આવી અને શું આ પ્રકારની ઘટના અહીંયા બની રહી છે, તો તે ઘટના પાછળનો મુખ્ય જવાબદાર કોણ છે? શું કહેવા માંગશો, શું કામ અહીંયા પોસ્ટર લઈને બેસવું પડ્યું?
છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો રોજગાર કરતા જોધપુરના બસોથી વધારે પરિવારો અને પહેલાં ગાડીની પાછળ અવાવરું જગ્યાએ મુખ્ય રસ્તાથી દૂરની જગ્યાએ જગ્યા ફાળવવામાં આવી. આ તમામ લોકો ત્યાં આગળ પંદર દિવસ, વીસ દિવસ, મહિનો બેઠા, કોઈને પણ ધંધો ના થયો. તમામ લોકોએ દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, પચીસ હજારનું નુકસાન કર્યું. એના પછી વારંવાર દક્ષિણ પશ્ચિમ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મિરાન પરીખ સાથે ચર્ચા વિચારણા કરીને રજૂઆત કરવા ગયા, પણ કોઈ પ્રકારની રજૂઆત સાંભળી નહીં. સંગઠનનો સંપર્ક કર્યો, સંગઠન એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર વાર ગયું, એ છતાં સાંભળ્યું નહીં. અહીં આગળ ધંધો રોજગાર કર્યો તો મ્યુનિસિપાલિટીની ટીમ પોલીસની હાજરીમાં આવી. અહીં આગળ એમના બોડીગાર્ડને એમના મજૂરો દ્વારા બહેનોને મારવામાં આવ્યા, ભાઈઓને મારવામાં આવ્યા, પૈસા લૂંટી લીધા, મોબાઈલ લૂંટી લીધો. મોબાઈલ લૂંટેલો પોલીસની જોડે પડ્યો છે, પણ અમારી કોઈ પણ પ્રકારની ફરિયાદ એ લોકો સાંભળવા તૈયાર નથી. આ તમામ પ્રકારની ફરિયાદ ના લીધી એટલે અમે અગિયાર તારીખથી એ લોકો બેઠા છે. આજે છવ્વીસ દિવસથી ઉપર વધારાનો ટાઈમ થયો. મુખ્યમંત્રીથી લઈને ગૃહમંત્રીથી લઈને ગુજરાતના પોલીસ વડા, મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, તમામ વિભાગોને વારંવાર લખ્યું છે. આ દેશના ગૃહમંત્રી અને આ વિસ્તારના સાંસદ અમિતભાઈ શાહને લખ્યું છે. ધારાસભ્યને ત્યારથી ચાર પાંચ વાર મળ્યા, એમને રૂબરૂ કીધું કે ભાઈ તમે ચાર પાંચ પ્લોટના આજુબાજુના પ્લોટ અમને ફોટા અને વિડીયો આપો, અમે આપ્યા, એ છતાં પણ હજુ બી કામગીરી કોઈ નથી. એટલે કોર્પોરેટરથી તમામ લોકોને રજૂઆત કરી, પણ કોઈ સાંભળવા તૈયાર નથી.
કોર્પોરેટરને પણ રજૂઆત કરવામાં આવી છે.
આ બહેનો છેલ્લા
છેલ્લા દસ વર્ષથી અહીંયા ધંધો કરી રહ્યા હતા, આપ એવું કહી રહ્યા છો. દસ વર્ષથી વધુનો સમય થઈ ગયો છે, હવે આ લોકોને હટાવવાની કેમ જરૂર પડી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને?
ધંધો અહીંયા વીસથી પચીસ વર્ષનો છે. ઓછામાં ઓછો એવો માણસ હશે જે છેલ્લે દસ વર્ષથી ધંધો, દસ વર્ષથી જૂના અહીંયા કોઈ છે નહીં, બરાબર? એટલે પચીસ વીસ વર્ષનો જૂનો ધંધો છે આગળ. પણ કોર્પોરેટર હોય, એક ધારાસભ્ય, કોઈ પણ અમારી વાત સાંભળવા તૈયાર નથી. જગ્યા એવી ફાળવી છે કે એ લોકોને ખબર છે કે અહીં ધંધો થવાનો નથી, એટલે પ્લોટ કોર્પોરેશન દ્વારા ફાળવા.
કોના દ્વારા ફાળવવામાં આવી?
મેં ધારાસભ્યનું કહેવું એવું છે, વિચારવા જેવું છે કે ધારાસભ્ય એવું કહે કે મને ખબર જ નહીં કે આ પ્લોટ ફાળવ્યો. વિસ્તારના ધારાસભ્યને જો કોર્પોરેશનવાળા જો ગાંઠતા ના હોય, બરાબર ને, તો લારી ગલ્લાવાળાને ક્યાં ગાંઠવાના છે?
ચોક્કસથી કહી રહ્યા છે, ધારાસભ્યને જ નથી ખબર કે તેમને જગ્યા ક્યાં ફાળવવામાં આવી છે. હાલાકી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ કરીને આ જગ્યાથી તેમને હટવાનું કહેવામાં આવ્યું છે અને છેલ્લા છવ્વીસ દિવસથી તે લોકો અહીંયા પોસ્ટર લઈને દિવસ રાત અહીંયા જ બેસી રહે છે. તમારી પણ લારી હતી? સાની લારી હતી?
અમારે મારી ફ્રૂટની લારી હતી. ફ્રૂટ અમે વીસ પચીસ વર્ષથી આ ધંધો કરીએ છીએ.
કેટલા વર્ષથી ધંધો કરતા હતા? તો શું કામ હવે એએમસી દ્વારા તમને હટાવવામાં આવે છે?
અહીંયા અમે એમસી રોડ ખાલી કરવાનું કહે છે, પણ અમે તો રોડ ખાલી કરવાના તૈયાર છીએ. અમને કોઈ આજુબાજુ પ્લોટ આપી દે, અમે ત્યાં વેચશો.
તો પ્લોટ તો આપ્યો છે ને તમને આનંદનગર ખાતે, કેમ ત્યાં પ્રહલાદનગર ગાર્ડનની પાછળ પ્લોટ ફાળવ્યો છે, ત્યાં કેમ નથી જતા?
ત્યાં અમારો ધંધો નથી થતો. ત્યાં અમારે લગભગ પચીસ હજાર પચાસ હજાર રૂપિયાનું દેવું થઈ ગયું છે બહુ. અમે અત્યારે ઘરની અંદર અમારે નવ જણ ખાનારા છે, મમ્મી છે, વિધવા છે. હવે અમારે મારા ઉપર એક એક જગ્યાએ પૂરું છે. હવે કરીએ છું અમે. છોકરા
એ જગ્યા પર કેવું છે, પબ્લિક આવે એમ નથી?
પબ્લિક આવતી જ નથી ત્યાં, ત્યાં પબ્લિક આવતી જ નથી. અમે અત્યારે છોકરાઓને શું ખવડાવીએ, શું ભણાવીએ?
કોને કોને રજૂઆત કરવામાં આવી?
અમારે રજૂઆત બધાએ કરી છે, બસો જણાએ રજૂઆત કરી છે. અમે મૂળ આપણે ભૂપેન્દ્ર પટેલશ્રીને અમે રજૂઆત કરી છે, બધી જગ્યાએ રજૂઆત કરી છે. મુલસી અમે છવ્વીસ દિવસથી અહીંયા બેઠા છીએ,
કેટલા દિવસથી બેઠા છે? છવ્વીસ દિવસથી કોઈ ધંધો કર્યો નથી,
કોઈ ધંધો નથી કર્યો. છવ્વીસ દિવસથી અમે અહીંયા બેઠા છીએ. અમે ભૂખ હડતાલ પર બી ઉતર્યા હતા.
તો ક્યાંથી લાવો છો પૈસા? પૈસા ક્યાંથી લાવો છો?
પૈસા કોઈ નહીં, જઈએ છીએ વ્યાજવા લઈએ, દસ ટકાના ભાવના અત્યારે વ્યાજવા ચાલે છે, ત્યાંથી લઈએ છીએ.
વ્યાજ ઉપર પૈસા લઈ જિંદગી જીવવાનો વારો આવ્યો છે. આપ શાની લારી ચલાવો છો?
મારે શાકભાજીની લારી છે.
કેટલા વર્ષથી ધંધો કરો છો?
અઢાર વર્ષથી.
તો શું કામ અહીંયાથી એએમસી દ્વારા હટાવવામાં આવ્યા છે? કેટલા સમય પહેલા એએમસી આવી હતી, તમને અહીંયાથી હટાવ્યા અને કઈ જગ્યાએ જગ્યા ફાળવવામાં આવી?
પ્રહલાદનગર ગાર્ડનના પાછળ જગ્યા ફાળવીએ પણ અમારો ધંધો જ નથી થતો. ત્રણ હજાર રૂપિયાનો માલ લઈને પચીસોનો ધંધો, બે હજારનો, પંદરસોનો, પાંચસોનો એવી રીતે ધંધો આવે. બાકી બીજા દિવસે જઈએ એટલે બસો ત્રણસોનો આવે, માલ ખરાબ થઈ જાય છે.
અને ત્યાં ત્યાં તમે લોકો ધંધો કરવા માટે જવા તૈયાર નથી. ત્યાં કોઈ ભાડું ચૂકવ્યું છે ખરા? ત્યાં જગ્યા ફાળવી છે?
ના, હજુ ભાડું નહીં ચૂક્યું.
ભાડાની વાત કરી છે?
ભાડા છવ્વીસો રૂપિયા કંઈક ભાડું કર્યું છે, પાંચસો રૂપિયા મેન્ટેનન્સ કર્યું છે, પણ અમારો ધંધો જ નથી થતો તો અમે ક્યાંથી જઈએ? અહીંયા ભર ભરવાની તાકાત જ નહીં અમારી.
અહીંના ધારાસભ્ય, કોર્પોરેટરને પણ રજૂઆત કરી?
અમે બહુ વાર કરી, ચારથી પાંચ વાર કરેલી છે, પણ કોઈ સાંભળવા જ
ચોક્કસથી રજૂઆત વારંવાર કર્યા છતાં પણ કોઈ સાંભળતું નથી. ચોક્કસથી તે લોકો તમામ લોકો કહી રહ્યા છે. આ લોકો પોસ્ટર લઈને અત્યારે અહીંયા ખાસ કરીને ઊભા છે. મહત્વની વાત કહી શકાય, જોધપુર ગામ ખાતેના દ્રશ્ય આપણે બતાવી રહ્યા છીએ. છેલ્લા દસ વર્ષથી વધુના સમયથી આ લોકો પોતાની ફ્રૂટની લારી અને શાકભાજીની લારી લઈને પોતાનો ધંધો કરી રહ્યા છે, પરંતુ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેમને અહીંથી હટાવી અને પ્રહલાદનગર ગાર્ડન ખાત પાછળની એક જગ્યા ફાળવવામાં આવી છે. પરંતુ આ લારી ચાલકનો આ આરોપ છે કે તે જગ્યાએ કોઈ પણ વ્યક્તિ શાકભાજી લેવા માટે આવવા તૈયાર નથી, તો ધંધો કરીશું ક્યાંથી? છવ્વીસો રૂપિયા તે લોકો ત્રણ હજારનું લગભગ ભાડું માગી રહ્યા છે અને એ ભાડું પણ અમે આપી દઈએ, પરંતુ જો ધંધામાં જ અમને આવક ના થાય તો ભાડું આપીને શું મતલબ? બેન, તમારી પણ લારી હતી, કયા શું વેચતા હતા લારી?
શાકભાજી વેચું સાહેબ. અત્યારે બહુ પોઝિશન, લગભગ હું વીસ વર્ષથી વેચું, પણ બહુ પોઝિશન મારી ખરાબ છે.
કેટલા વર્ષથી વેચો છો?
અત્યારે હું છે ને ભાડાના ઘરમાં રહું છું. મારો ઘરવાળો મરી ગયો છે અને મારે કોઈ કમાવાવાળું નથી. હું મહિને અત્યારે હું વીસ હજાર હું વ્યાજ ભરું છું. અત્યારે ઘર મારી એકલીના ઉપર ચાલે છે અને મારે છોકરાઓ બોકરાઓ બધા અલગ અલગ થઈ ગયા છે. મારું અત્યારે કોઈ નથી, કમાવાવાળું કોઈ નથી. હું અત્યારે સિવિલ હોળી ચકલાથી આવું છું વેચવા માટે અને હું વેચું તો મારું ઘર ચાલે. મારે
કેટલા દિવસથી અહીંયા બેઠા છો? ઘરે ગયા છો ખરા?
ઘરે અત્યારે હું છવ્વીસ દિવસથી અહીંયા રાત દિવસ અહીંયા ને અહીંયા બેસું. ખરખરતી ઠંડીમાં મારે અહીંયા રાત દિવસ અહીંયા બેસી રહેવાનું અત્યારે.
ઠંડીમાં છેલ્લા છવ્વીસ દિવસથી બેન બેસી રહ્યા છે, ચોક્કસથી તે કહી રહ્યા છે, પરંતુ આટલી ઠંડીની અંદર જો કદાચ કોઈને થાય તો શું તેનો જવાબદાર મ્યુનિસિપલ કમિશનર રહેશે કે પછી કોઈ હોદ્દેદાર રહેશે, તે સૌથી મોટો સવાલ. શું કહેવા માંગશો બેન, કેટલા સમયથી તમે અહીંયા બેઠા છો અને કે તમે શાનો ધંધો કરો છો?
પચીસ વર્ષ થઈ ગયા સાહેબ, કંઈ ધંધો હાલે નહીં. ઓલે પણ માર્કેટ આપી પણ ધંધો હાલતો નથી. અહીંયા લાવી બે ત્રણ હજારનો તોય પાંચસોનો ધંધો નથી આવતો.
આજુબાજુમાં નથી ફ્લેટો, સોસાયટીઓ નથી?
નથી, બધી ઓફિસો જ છે ફરતી અને મોટું જબર ગાર્ડન છે, એના પાછળ આપ્યું છે. ગ્રાહક બીવે છે અને કે સો રૂપિયાનું શાક લેવા અમે એવી અહીંયા કેવી રીતે આવી, સો રૂપિયાનું પેટ્રોલ બારીને એવી રીતે કહે છે. ગ્રાહક એક નથી આવતું અહીંયા.
ગ્રાહક નથી આવતું, બેન કહી રહ્યા છે. આજુબાજુમાં ઓફિસીસ છે એટલા માટે જ કોઈ શાકભાજી લેવા નથી આવતું. સવાલ એ થાય કે આટલા વર્ષોથી જો અહીંયા ધંધો કરતા હોય તો પછી બીજી જગ્યાએ કેવી રીતે જઈ શકે? બેન, તમારી શાની લારી હતી?
મારે ફ્રૂટની લારી છે સાહેબ. હું અત્યારે બીમાર થઈ ગઈ, અત્યારે વીસ દિવસ છે અહીં સૂઈ રહી. મારે બહુ બુખાર થઈ ગયો હતો, મને એકદમ ચક્કર આવી ગયા હતા ખાધે પીધે તેમ.
કોઈ મુલાકાત માટે આવે છે ખરા અહીંયા?
અહીં કોઈ નથી આવતું સાહેબ, કોઈ જોતા જ નથી ને. અને આવે છે તો દબાણ આવશે તો ધક્કા મારી મારી પોલીસ સાથે લઈને આવશે સાહેબ અહીં આગળ, અને માર મારે છે, માર મારે છે અને બધું નાખી દેશે છૂટું.
શું કરે છે પોલીસ આવીને? કઈ પોલીસ માર મારે છે?
આપણે આ આનંદનગરવાળી, આનંદનગરવાળી.
આનંદનગર પોલીસ આવે.
હા સાહેબ.
બેન, આનંદનગર પોલીસ આવીને પછી શું કરે છે?
અહીંયા આવે છે સાહેબ, અમે એને ફરિયાદી કરીએ, એ લોકો અમારી ફરિયાદી સાંભળવા તૈયાર નથી. બરાબર, અમે ગરીબ લોકો છે, અમારી ફરિયાદી સાંભળો. અમે રિક્વેસ્ટ કરી છે, અમે પચીસ પચીસ દિવસથી અહીંયા બેસી છે, અમારા નાના નાના છોકરા છે, અમે કરજદાર છે. કોઈ અહીંયા આમ જનતા, જે જનતા અહીંયા ઊભી, કોઈ પૈસાદાર નથી. અમે લાવીએ માલને ધંધો કરીએ તો અમારું પેટનું ગુજરાન ચાલે છે. અહીંયા કોઈ સાહેબ કે કોઈ મોટા સાહેબ, મ્યુનિસિપાલિટી કોઈ સાંભળવા તૈયાર નથી. અમે એટલી જ રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં અમારી ફાળવણી કરી, અમને જણાવ્યું નથી કે તમારી અહીંયા ફાળવણી કરી. બરાબર સાહેબ, અમને અહીંયા કીધું કે તમને જગા આપીએ છીએ, પછી અમને એટલી દૂર જગા આપી દીધી ને કે ત્યાં કોઈ કસ્ટમર ત્યાં આવીને ઊભું જ ના રહે. આજુબાજુ હું અહીંયા નરોડા આવું છું, નરોડાથી આવું છું અહીંયા ધંધો કરવા. ના, પચીસ દિવસ અહીંયા જ છે સાહેબ, રાત દિવસ અહીંયા જ પડી રહીએ. ઘેર જઈએ તો સાહેબ અમારું સાંભળે કોણ? એટલે અમારું
આ લોકો બેન બેન કહી રહ્યા છે કે પોલીસ પોલીસ આવીને મારે છે. પોલીસ મારે?
હા, જે દિવસે અમે અહીંયા લારી લગાવી હતી એ દિવસે અહીંયા દબાણ આવી હતી તો પોલીસ સાથે ઊભા હતા, આનંદનગર પોલીસવાળા ઊભા હતા, તો દબાણ ખાતેવાળા અમારા છોકરાએ માર્યો, અમારો માલ લૂંટી લીધો, અમારો મોબાઈલ લૂંટી લીધો, અમને ધક્કા દોરી કર્યા ને અમને ધક્કા મારી મારીને ભગાડ્યા. તો ત્યાં ગાડીઓ પોલીસની ઊભી હતી, અમે એને રિક્વેસ્ટ કર્યો તો સામે પોલીસવાળા અમારા ઉપર લાઠીચાર્જ કરવાની અમને બીક આપી કે તમે જતા રહો અહીંયાથી, નકર લાઠીચાર્જ કરશું ને તમને મારશું. કોઈએ અમારું સાંભળ્યું નહીં સાહેબ. એના માટે અમે આંદોલન કરીને અહીંયા બેઠા છે. અમારે એક જ રિક્વેસ્ટ છે કે અમને ગમે ત્યાં નાનો મોટો પ્લોટ ફાડીને આપો તો અમે અમારું ગુજરાન ચલાવી શકીએ.
ચોક્કસથી તે લોકો પ્લોટ ફાળવીને આપશો તેમ છતાં પણ તે લોકો પ્લોટની અંદર ફાળવી આપેલા પ્લોટની અંદર પણ રહેવા માટે અને ધંધો કરવા માટે તૈયાર છે, પરંતુ એ પ્લોટ એવી જગ્યાએ હોવો જોઈએ જેથી કરીને આજુબાજુમાં પબ્લિક હોય, આજુબાજુમાં સોસાયટી હોય, જેથી કરીને પોતાનો ધંધો કરી શકે તેવું બેન ચોક્કસથી કહી રહ્યા છે. બેન, તમે ક્યાંથી આવો છો અને કેટલા સમયથી બેઠા છો? આપને તકલીફ કેવી પડી રહી છે અને અત્યારે આટલા દિવસથી બેઠા છો, ગુજરાન કેવી રીતે ચાલે છે?
કશું ગુજરાન નહીં ચાલતું સાહેબ. આખો દિવસ અહીંયા ને અહીંયા બેસી રહીએ છીએ. શું કરીએ? પૈસા કશું છે નથી અમારા કને. અત્યારે ધંધા વગરના થઈ ગયા. સરકાર અમારું સાંભળવા માગતા નથી. કોઈ અધિકારી, કોઈ અહીંના નેતા એ કોઈ સાંભળવા માગતા નથી. પચીસ દિવસથી આવી ઠંડીમાં અમે બેસી રહ્યા છીએ ભાઈ.
તમને તમને પ્લોટ ફાળવવામાં આવ્યો ત્યાં ધંધો થાય એવું છે?
ધંધો જ નથી થતો એટલે તો અહીંયા બેઠા. કાંઈ અમને તો શોખ તો થતો નથી કે નાના નાના છોકરા લઈને આવી ઠંડીમાં બેસી રહીએ, બરાબર? અમને શોખ નથી અહીંયા બેસવાનો, નાના નાના છોકરા લઈને બેસવાનો.
શું કહેવા માંગશો? તો અત્યારે હવે તમારી પરિસ્થિતિ, અત્યારે પૈસા ક્યાંથી લાવો છો ગુજરાન કરવા?
કંઈ નહીં, અમે અત્યારે વ્યાજમાં પૈસા લઈએ ને ચાલીએ છીએ અમારે. બસ સરકારે લોન આપી છે અત્યારે, હવે અમારો ધંધો છીની લીધો. હવે અમારે અત્યારે લોન ભરવી તો અમારે કઈ રીતે ભરવાની અમારે?
સરકારે ધંધો છીનવી લીધો, બેન ચોક્કસથી કહી રહ્યા છે કે બેન બીજા આપણી સાથે છે. બેન, ક્યાંથી આવો છો, કેટલા સમયથી અહીંયા ધંધો કરતા હતા, અત્યારે શું તકલીફ પડી રહી છે?
અમે બાબુપુરા મોટી સિવિલથી આવી છે સાહેબ, બરાબર. હવે અમારું ગુજરાન ચાલતું નથી. અમુક જગ્યાએ એવી જગ્યાએ ફાળવી આપીને કે અમારે કોઈ ઘરાકી આવે નહીં ત્યાં, અહીંયાથી ઉઠાવી નાખે મ્યુનિસિપાલિટીવાળા સાહેબ, પોલીસ સાહેબ મારામારી કરી, મોબાઈલ લૂંટી લીધો, પૈસા.
કયા પોલીસે મારામારી કરી?
આ અહીંયા આનંદનગરવાળા પોલીસ સાહેબવાળા
એટલે પોલીસે મારામારી કરી કે પછી એએમસીના અધિકારી આ બેન કે છે દબાણવાળાએ
દબાણવાળા બી હતા, બોક્સર બી હતા, મુસલમાન હતા. એ લોકોએ મારામારી કરી, ઝઘડો કર્યો, અમુન લઈ ગયા બધા, મોબાઈલ ચોરી નાખ્યો, પૈસા લૂંટી લે, બધું નહીં આપ્યો.
માર્યો? આપ્યા મોબાઈલ પાછા?
અરજી લેવા ગયા, આપવા ગયા તો અરજી કોઈ આપી લીધી નહીં અમારી.
કેટલા જણાના મોબાઈલ નથી આપ્યા?
એક જ મોબાઈલ લઈ ગયા સાહેબ અમારો, એક જ લઈ ગયા.
કેટલા મોબાઈલ લઈ ગયા છે? એક જ મોબાઈલ લઈ ગયા છે. અને કેમ નથી આપતા?
નથી અરજી નહીં આપતા એમ કે તમે અમારો વિડીયો ઉપર બનાવીને તમે અમુન બદનામ કરો હોય એટલે.
એટલે નથી આપ્યો.
હા, એટલા માટે
અત્યારે શું તકલીફ પડી રહી છે?
અમુને એટલી તકલીફ પડી કે શાકભાજી કાંઈ વેચાતું નહીં અમારું ત્યાં, બરાબર. હવે અમે થોડુંક લાવીને થોડુંક વેચવાવાળા સાહેબ છીએ. હવે અહીંયા ધંધો નહીં થતો તો અમે ગુજરાન ચઈ ચલાવીએ? અમે અહીંયા પચીસ છવ્વીસ દિવસ અહીંયા, રાત દિવસ અહીંયા જ છીએ, તો કોઈ અમારું સાંભળવા માંગતા.
છેલ્લા પચીસથી છવ્વીસ દિવસથી બેન અહીંયા જ છે. આ તમામ લોકો કહી રહ્યા છે, આ તમામ મહિલાઓ છે અત્યારે ખાસ કરીને આ પોસ્ટર લઈને રસ્તા પર બેસવાનો તેમનો વારો આવી ગયો છે. મહત્વની વાત છે, છેલ્લા દસ વર્ષથી તે લોકો આ જોધપુર ગામ ખાતે પોતાનું લારી ગલ્લો ચલાવી પોતાનો ધંધો કરતા હતા, પરંતુ એએમસી દ્વારા પ્રહલાદનગર ગાર્ડન પાછળનો તેમને જગ્યા ફાળવવામાં આવી, પરંતુ જગ્યા અવાવરી છે અને ત્યાં પબ્લિક નથી આવતી, એટલા માટે અલગથી કોઈ પબ્લિકવાળી જગ્યા પર પ્લોટ ફાળવવામાં આવે જેથી કરીને અમે ધંધો કરવા તૈયાર છે તેવું ચોક્કસથી કહી રહ્યા છે. વારંવાર રજૂઆત છતાંય કોર્પોરેટર અને ધારાસભ્ય આપની રજૂઆત નથી સાંભળતા. શું કહેવું જોઈએ? ચૂંટણી વખતે વોટ માંગવા આવે છે અને જ્યારે આવો સમય આવે ત્યારે એ લોકો તમને ઇગ્નોર કરે છે એવું કહી શકાય?
સો ટકા કહી શકાય કે સૌથી વધારે જો લારી ગલ્લાને પાથરણાવાળા હોય, આ તમામ લોકો તમામ લોકો સરકારના વોટર છે. અને આ પ્રકારની રજૂઆત પણ ધારાસભ્યથી, કોર્પોરેટરથી, સરકારથી તમામ લોકોને કરી છે કે ભાઈ આ તમારા વોટર છે, આ હિન્દુ વિસ્તાર છે, હિન્દુઓમાં હિન્દુ ધંધો કરે છે. જે લોકો મારી ગયા એમાં મુસ્લિમ લોકો હતા, એ લોકોની ફરિયાદ લેતા નથી. એટલે જોવાનું છે કે હિન્દુઓની સરકાર હિન્દુ વિસ્તારમાં આવીને મુસ્લિમ લોકો મારી જાય સરકારના બોડીગાર્ડો, તો એ ફરિયાદ લેવા તૈયાર નથી. તો વિચારવું પડે કે એવી હિન્દુઓની સરકાર છે. આ તમામ લોકો બીજેપીના વોટર છે, પણ તમામ લોકો કહી રહ્યા છે કે અમે આટલા દિવસથી રોડ પર સૂઈ રહ્યા છે. ધારાસભ્ય હોય, કોર્પોરેટર, સરકાર હોય, આ તમામની મા બેન દીકરીઓ ઘરમાં સેફ છે, હીટરમાં સૂઈ રહી છે. અમે લોકો તો અહીંયા ઘડી કડકડતી ઠંડીમાં અગિયાર ડિગ્રી દસ ડિગ્રીમાં પડી રહ્યા છે, એ છતાં કોઈ અમારું, એટલે એ લોકોને ખબર પડી કે અમારું કોણ છે. આ તમામ લોકો આવનારા કોર્પોરેશન ઇલેક્શનમાં ખૂબ મજબૂતીથી આ સરકારના જવાબ આપશે કે અમારી જે સરકાર નહીં, કે અમારા ધંધા રોજગારની જે સરકાર નહીં, કે અમારા ધંધા રોજગાર બચાવનારી કોઈ સરકાર નહીં, તો શા માટે સરકારને અમે વોટ આપી શકીએ?
ચોક્કસથી શા માટે અમે વોટ આપીએ તેવું ચોક્કસથી વડીલ કહી રહ્યા છે. અને મહત્વની વાત કહી શકાય કે છેલ્લા દસ વર્ષથી વધુના સમયમાં આ જોધપુર ગામ ખાતે તે લોકો પોતાનો ધંધો રોજગાર કરતા હતા, પરંતુ તેમને એવી જગ્યા ફાળવવામાં આવી જે જગ્યાએ ઓફિસો છે પરંતુ કોઈ શાકભાજી લેવા તૈયાર નથી, એટલા માટે તે લોકો અહીંથી ખસવા પણ તૈયાર છે, પરંતુ એવી જગ્યા ફાળવવામાં આવે જેથી કરીને આજુબાજુમાં રહેલા જે સોસાયટી અથવા ફ્લેટના લોકો છે તે લોકો અહીંયા શાકભાજી લેવા આવવા આવે તે માટેની એ લોકો માંગ કરી રહ્યા છે. ખસવા તૈયાર છે પરંતુ વ્યવસ્થિત જગ્યા ફાળવવામાં નથી આવી. અને ચોક્કસથી તે લોકો આક્ષેપ પણ કરી રહ્યા છે કે અહીંયાથી દબાણની ટીમ જ્યારે અહીંયા આવી હતી ત્યારે તેમને માર પણ મારવામાં આવ્યો હતો. સવાલ એ થાય કે પોલીસના રાજમાં ગુંડા રાજ કેવી રીતે ચલાવી લેવાય? આક્ષેપ તમામ પ્રકારના કરી રહ્યા છે. કોર્પોરેશન આમની વેદના ક્યારે સમજશે, પોલીસ ખાતું આમની વેદના ક્યારે સમજશે, તે ચોક્કસથી આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. આ લોકો વ્યાજ પર પૈસા લાવીને પોતાનું ગુજરાન કરી રહ્યા છે, કારણ કે છવ્વીસ દિવસથી અહીંયા બેઠા છે, લારી ગલ્લો નથી ચલાવી રહ્યા, પોતાનો ધંધો નથી કરી રહ્યા. તો સવાલ એ થાય કે તેમની રોજીરોટીનો જવાબદાર કોણ? જો અત્યારે ઠંડીના સમયમાં અડધી રાત્રે તેમની તબિયત લથડે અને તેમને ન કરે નારાયણને કશું થાય તો તેનો જવાબદાર શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રહેશે કે પછી કોઈ હોદ્દેદાર રહેશે, તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. હવે જોવાનું એ રહેશે કેટલા સમયમાં આ લોકોનો પ્રશ્નો નિરાકરણ આવે છે અને નિરાકરણ આવશે કે નહીં તે પણ સૌથી મોટો આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન રુસિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.